હેલો વિદ્યાર્થી મિત્રો, આપણે ભણી રહ્યા છીએ આનુવંશિકતાનો આણ્વીય આધાર અને એમાં આપણે આજે જનીન સંકેતો વિશેના એમસીક્યુ ક્વેશ્ચન્સ જોઈશું. તો ચાલો સ્ટાર્ટ કરીએ. જનીન સંકેત ક્યાં હોય મિત્રો? એક્ઝેક્ટલી આમ તો ડીએનએ ડીએનએ ઉપરથી આરએનએમાં, આરએનએને આધારે પ્રોટીન બને એ તમને ખબર છે. એટલે એક્ઝેક્ટલી જનીન સંકેતો જે આપણે જાણીએ છીએ કે જે જનીન સંકેતોનો અર્થ એ એમઆરએનએ ઉપર હોય, ખબર છે ને? એમઆરએનએ ઉપર રહેલા ચોક્કસ ન્યુક્લિયોટાઇડનો ક્રમ ચોક્કસ એમિનો એસિડને જોડાવા માટે પ્રેરણા આપે. દાખલા તરીકે એ યુ જી હોય તો એની સામે મિથિયોનિન જોડાય, અહીંયા સી એ સી હોય તો હિસ્ટિડિન જોડાય, બરાબર? You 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 હોય તો ફિનાઇલ એલેનિન જોડાય, બરાબર? ફિનાઇલ એલેનિન. તો એનો મતલબ શું થાય કે જનીન સંકેતો એમઆરએનએ ઉપર છે. ઓકે, ડીએનએ આધારે બન્યા હોય પણ હોય એમઆરએનએ ઉપર. સેકન્ડ ક્વેશ્ચન, કેટલા એમિનો એસિડ માટે ફક્ત એક જ સંકેત છે? તમે જાણો છો કે જનીન સંકેતો અલગ અલગ છે. દાખલા તરીકે હું તમને પહેલા કોમન વાતો કહું થોડી કે જનીન સંકેતના ગુણધર્મો જો વિચારીએ ને, જનીન સંકેતો ત્રિઅક્ષરી છે તો તમને ખબર જ છે, પણ એક તો નિશ્ચિત છે અને અવનત છે. મિત્રો તમે જાણો છો ને, નિશ્ચિત છે એટલે શું કે ચોક્કસ એમિનો એસિડ, સોરી ચોક્કસ જનીન સંકેત, દાખલા તરીકે એયુજી, એની સામે ચોક્કસ એમિનો એસિડ જોડાય, જેમ કે અહીંયા મિથિયોનિન જોડાય છે. પણ અવનતનો મતલબ એ છે કે ભાઈ એમિનો એસિડ માટે જનીન સંકેત નિશ્ચિત નથી. એક એમિનો એસિડ માટે એક કરતા વધુ જનીન સંકેત હોઈ શકે. મિત્રો જાણો છો કે નહીં? અવનતતા એટલે એવા એમિનો એસિડ છે કે જેને એક જ જનીન સંકેત છે, એવા એમિનો એસિડ છે જેને બે છે, એવા એમિનો એસિડ છે જેને ત્રણ ત્રણ સંકેત છે, એવા એમિનો એસિડ છે જેને પાંચ પાંચ સંકેત, સોરી પાંચ વાળા કોઈ નથી, છ સંકેત છે. તો આનો મતલબ શું? હા, ચાર જનીન સંકેતો ધરાવતા છે. તો આનો મતલબ શું? તો કે ભાઈ કોઈ જનીન સંકેતો એમિનો એસિડ એક જ જનીન સંકેત ધરાવતો એ એમિનો એસિડને અવનત ન કહેવાય. તમને જાણ ખાતર કહી દઉં મિત્રો, એક છે મિથિયોનિન, મિથિયોનિન અને બીજો છે ટ્રિપ્ટોફેન. મિથિયોનિનનો જનીન સંકેત છે એયુજી અને ટ્રિપ્ટોફેનનો જનીન સંકેત છે યુજીજી. ઓકે, આ તો યાદ જ રાખવાનું. આ બે એવા છે કે જે એક એક જ જનીન સંકેત ધરાવતો, તો કેટલા એમિનો એસિડ ફક્ત એક જ જનીન સંકેત ધરાવે છે? તો બે, એક છે મિથિયોનિન અને ટ્રિપ્ટોફેન. આ બે જનીન સંકેતોને આપણે અવનત સંકેતો ન કહી શકાય, અવનત નથી. ઓકે, ચાલો, તો આપણે એટલું યાદ રાખીશું કે બે એમિનો એસિડ્સ એવા છે કે જેને એક એક જ જનીન સંકેત છે. એ બે કયા? એક છે મિથિયોનિન અને બીજું છે ટ્રિપ્ટોફેન. અહીંયા જવાબ આવશે ટુ. ટીઆરએનએ કેટલા પ્રકારના છે? મિત્રો, તમે જાણો છો કે જનીન સંકેતો કેટલા છે? જનીન સંકેતો, તો જનીન સંકેતો છે ચોસઠ. ચોસઠ જનીન સંકેત છે. આ ચોસઠ જનીન સંકેતમાંથી ત્રણ જનીન સંકેતો એવા છે કે જે અર્થહીન છે. કયા કયા? U A A, U A G અને યુ જી એ. ઓકે, તો ચોસઠમાંથી ત્રણ કાઢી નાખીએ તો વધે એકસઠ. એકસઠ જનીન સંકેતો કોઈના કોઈ એમિનો એસિડ માટે છે, એટલે કે એકસઠ જનીન સંકેતોને પ્રતિસંકેતો ધરાવતા ટીઆરએનએ હોવા જોઈએ અને એટલા માટે એકસઠ પ્રકારના ટીઆરએનએ હોવા જોઈએ. એટલે જવાબ અપાય બી, સિક્સટી વન. સમજ પડે છે? આગળ વધીએ. નીચેનામાંથી કયો પ્રતિસંકેત હોતો નથી? ઓકે, પ્રતિસંકેત કોને ન હોય? તો કે ભાઈ પ્રતિસંકેત છે ને, આમ તો દરેક જનીન સંકેતની સામે પ્રતિસંકેત છે, પણ અર્થહીન સંકેતના પ્રતિસંકેત ન હોય. બરાબર? અર્થહીન સંકેત કયા છે? તો કે U A A, U A G અથવા યુ જી એ. આના પૂરક જો તમે બોલો તો એ પ્રતિસંકેત ન હોય. બરાબર? યુ સામે આવે એ, એ સામે U, U A U U એવો પ્રતિસંકેત નહીં હોય. અહીંયા કોઈ ઓપ્શન છે એવો નથી. ચાલો, યુ એ જી, યુ સામે એ, એ સામે યુ, જી સામે સી, એ યુ સી કોઈ જગ્યાએ છે? નથી. એ યુ સી, એટલે આ પણ પ્રતિસંકેત હોઈ શકે છે. યુ જી એ, યુ સામે એ, જી સામે સી, એ સામે U, A C U. હા, અહીંયા છે એ સી યુ. તો એ સી યુ એવો પ્રતિસંકેત હોઈ શકે નહીં. શું કામ? કારણ કે એ સી યુને પૂરક કરો તો you C સામે જી, યુ સામે એ, યુ જી એ, આ તો અર્થહીન છે. હવે અર્થહીન સંકેતને તો પ્રતિસંકેત હોય જ ન શકે. એટલે આ જવાબ આવશે કે આને પ્રતિસં આવો પ્રતિસંકેત ધરાવતો ટીઆરએનએ હોઈ શકે નહીં. સમજ પડે છે મિત્રો? ચાલો, આ જોડકા જોડવાના છે. તમને આના માટે તમારે તમારી ચોપડીમાં જે ચેકર બોર્ડ આપેલું છે એ ચેકર બોર્ડ મોઢે કરવું પડે, ખબર છે ને? તમને આ પ્રકારનું એક કોષ્ટક આપેલું છે.
અહીંયા લખ્યું છે યુ સી એ જી, ફરીથી અહીંયા યુ સી એ જી, પછી અહીંયા U U U U U U U U, ફરીથી અહીં લખી શકાય યુ સી એ જી. આ રીતે પછી પ્રથમ અક્ષર અહીંથી જોવાનો, બીજો અક્ષર અહીંથી જોવાનો અને ત્રીજો અક્ષર અહીંયા યુ સી એ જી લખ્યું હોય ત્યાંથી જોવાનો. એટલે આમાં તમારે શોધવાનું હોય કે યુ એ એ નો અર્થઘટન શું છે. તો યુ એ એ તમે જાણો છો, U A A, U A A, U A G અને યુ જી એ, આ ત્રણ તો અર્થહીન સંકેત છે, એટલે વનની સામે આવે છે અર્થહીન એટલે કે સમાપ્તિ, એટલે વન સામે થ્રી, એટલે આ જવાબ નથી ને આ જવાબ નથી, એટલે આ બેમાંથી એક હોઈ શકે. આમ જ ચાલવાનું એક્ઝામમાં. આ તો જોવાનું નીકળી જ ગયું. હવે વધ્યું છે ક્યુ, તો ક્યુ સી એ એ, તો સી એ એ છે એની સામે તો તમે જોઈ શકો છો પ્રોલિન જ હોય, બરાબર. હવે એ તો તમારે મોઢે જ કરવું પડશે કે સી એ એ પ્રોલિનનો સંકેત છે, બરાબર. ચાલો એની પછી ત્રીજો સવાલ, જીજીસી. જીજીસી એ ગ્લાયસિનનો સંકેત છે મિત્રો, જીજીસી ગ્લાયસિનનો સંકેત છે, બરાબર. અને ચોથી વાત છે કે એ જી યુ એ કોનો સંકેત છે? સેરિનનો. એટલે જવાબ શું આવશે? ઓકે, બી જવાબ છે બી. ઓકે, અને આના માટે મિત્રો તમારે બધા જ તમારા ક્રમ યાદ રાખવા પડશે, કયો જનીન સંકેત શેનો છે. એના માટે તમે જો કોષ્ટકમાં તમારે આમ જ મોઢે કરી લાવવાનું, જેમ કે ફી લ્યુ લ્યુ ઇલ્યુ મેટ વેલ, એટલે પહેલાં ફિનાઇલ એલેનિન, પછી લ્યુસિન, ફરીથી પાછું લ્યુસિન, પછી આઇસોલ્યુસિન, પછી મિથિયોનિન, પછી વેલાઇન, બરાબર. એમ દરેકે દરેક કોષ્ટક મોઢે કરી લો, ચાર ખાના મોઢે કરવા પડે. હું કેમ બોલ્યો ફી લ્યુ લ્યુ ઇલ્યુ મેટ વેલ, આ પહેલું ખાનું તૈયાર થઈ ગયું. એવા ચાર ખાના છે, એ કંઈ બહુ અઘરું નથી. ઓકે, તો તમારે મોઢે કરવા પડશે તો તમને આવા પ્રકારના સવાલો જલ્દી આવડી જશે. એક જ એમિનો એસિડ એક કરતાં વધારે સંકેતો દ્વારા નિશ્ચિત થઈ શકે છે. હમણાં જ વાત થઈ કે એમિનો એસિડ એવા છે કે એમિનો એસિડને એક કરતાં વધારે સંકેતો હોઈ શકે. હા, એમિનો એસિડ એક સંકેતવાળા છે, બે સંકેતવાળા છે, ત્રણ સંકેતવાળા છે, ચાર સંકેતવાળા છે અને છ સંકેતવાળા છે. એક એમિનો એસિડ એક જ સંકેતવાળા હોય એવા બે જ એમિનો એસિડ છે, બરાબર. અને એ કયા છે? તો કે ભાઈ એયુજી મિથિયોનિન ને યુજીજી ટ્રિપ્ટોફેન. બાકીના મિત્રો તમારા આ બધાના આંકડા મેળવવાના કે બે જનીન સંકેતો ધરાવતા એમિનો એસિડ કેટલા, ત્રણ જનીન સંકેતોવાળા એમિનો એસિડ કેટલા, ચાર સંકેતોવાળા કેટલા, છ સંકેતોવાળા કેટલા. ઓકે, અને એ રીતે તમે જોશો કે એક કરતાં વધારે સંકેતો હોય આ ઘટનાને આપણે શું કહીએ છીએ? જનીન સંકેતોની અવનતતા, degeneraticity of genetic code. Genetic code degenerating છે, અવનત છે.
ઓકે, પ્રારંભિક સર્વવ્યાપી સમાપ્તિ એ તો તમને ખબર જ છે અર્થ. ચાલો, ટીઆરએનએ નું ક્લોવર ક્લોવર પર્ણ મોડેલ ખાલી જગ્યા બંધારણ રજૂ કરે છે. ટીઆરએનએ ક્લોવર લીફ જેવું દેખાય છે એમ આપણે કહીએ. ઓકે, અને ક્લોવર લીફ જે દેખાય છે એ કોના સંદર્ભમાં છે? તો કે આ તાતણો આ રીતે છે, તો આ એક બાજુ, આ બીજી બાજુ, આ ત્રીજી બાજુ, એ પાછળની બાજુ નથી, એટલે દ્વિપરિમાણમાં છે, ત્રિપરિમાણમાં નથી. ઓકે, અને જ્યારે કોઈ પણ પ્રોટીનની ગડી જ્યારે દ્વિપરિમાણમાં વીંટળાયેલી હોય, એમાં વિશેષ બંધો જો હોય, તો આને આપણે દ્વિતીયક બંધારણ કહેવાય. શું કહેવાય? સેકન્ડરી. જો એમ કંઈક હોત કે આ બાજુ પણ આવો પ્રવર, તો ત્રિપરિમાણ થઈ ગયું, તો તૃતીયક કે. તમને ખબર છે ને, પોલીપેપ્ટાઇડની શૃંખલા સામાન્ય રીતે લાંબી આવી હોય તો પ્રાથમિક પ્રોટીન, પણ એમાં ગડી બને દ્વિપરિમાણીય તો દ્વિતીયક પ્રોટીન, જ્યારે એનું ત્રિપરિમાણ સ્વરૂપ રચાય તો તૃતીય પ્રોટીન. ઓકે, ચતુર્થ કોને કહેવાય? તો પછી એક કરતા વધુ પોલીપેપ્ટાઇડ શૃંખલાઓ એકબીજા સાથે જોડાયેલી હોય, જેમ કે હિમોગ્લોબિન, બે આલ્ફા અને બે બીટા શૃંખલાઓ જોડાઈ ગઈ, જેમ કે immunoglobulin H two L two, બે હેવી અને બે લાઇટ, એવી શૃંખલાઓ જોડાય તો એને કહેવાય ચતુર્થક પ્રોટીન. ઓકે, આ જે છે દ્વિપરિમાણમાં છે એટલે આને દ્વિતીયક પ્રોટીન કહીશું. ઓકે, ટીઆરએનએ કયું પ્રોટીન છે? દ્વિતીયક. તૃતીયક શા માટે નહીં? કારણ કે આ દ્વિપરિમાણમાં છે. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન. હા, હવે આ પણ મેં તમને યાદ રખાવાની વાત કરી એ પ્રમાણે કે તમારે યાદ રાખવાનું જ છે કે નીચે ટીઆરએનએ ના અનુકૂલક અણુ આપેલ છે, આ ટીઆરએનએ સાથે કયા એમિનો એસિડ જોડાશે? બહુ ક્લિયર છે કે આ ટીઆરએનએ અહીંયા જનીન સંકેતો આપ્યા છે, એનો જે અર્થઘટન થતો હશે એ જોડાશે. એ જી યુ, એનો અર્થ શું થાય છે? તો કે સેરિન. બે જગ્યાએ સેરિન આપ્યા છે એટલે થોડું આગળ જવું જોશે. ઓકે, અને યુ એ સી આગળ આવી ગયું ટાયરોસિન, બરાબર? તો અહીંયા જવાબ આવશે બી. નવમો સવાલ, પોઈન્ટ મ્યુટેશનને પરિણામે થતો રોગ. મિત્રો તમને ખબર છે ને પોઈન્ટ મ્યુટેશન બે પ્રકારના મ્યુટેશન હોય, એક પોઈન્ટ મ્યુટેશન અને એક છે ફ્રેમ શિફ્ટ મ્યુટેશન. ખબર છે ને ફરક શું છે? તો ફરક એ છે કે A U G C A C U A G C U આવું કંઈ પણ એક એમઆરએનએ છે ધારો કે. હવે ધારો કે અહીંયા રિપ્લેસ થઈ ગયું, એ આવી હતો એની જગ્યાએ ધારો કે એ નીકળી ગયો અને એની જગ્યાએ યુ આવી ગયો, આવું કંઈ પણ રિપ્લેસ થયું તો આ જે રિપ્લેસમેન્ટ થાય એને પોઈન્ટ મ્યુટેશન કહેવાય. રિપ્લેસમેન્ટ કોઈ પણનું થાય, એકને બદલે બીજો, તો એને પોઈન્ટ મ્યુટેશન કહેવાય. તો બીજો મ્યુટેશન શું છે? તો કે ભાઈ આમાંથી કોઈ એકાદો ન્યુક્લિયોટાઇડ કે બે ન્યુક્લિયોટાઇડ કે ત્રણ ન્યુક્લિયોટાઇડ નીકળી જાય અથવા તો ઉમેરાઈ જાય, નીકળી જાય કે ઉમેરાઈ જાય તો એને કહેવાય frame shift mutation. Okay, frame shift mutation. હવે અહીંયા શું છે? Point mutation. તો પોઈન્ટ મ્યુટેશનને કારણે થતો રોગ કયો છે? તો મિત્રો તમે જાણો છો સિકલ સેલ એનેમિયા. ખબર છે ને મિત્રો? સિકલ સેલ એનેમિયા હિમોગ્લોબિનની બીટા સાંકળના છઠ્ઠા સ્થાને ગ્લુટામિક એસિડને બદલે વેલાઇન જોડાઈ જાય. હવે આવું કેમ થાય છે કે ભાઈ ગ્લુટામિક એસિડની જગ્યાએ વેલાઇન જોડાઈ જવાથી આ રોગ થાય છે તો સમજ્યા, પણ ગ્લુટામિક એસિડને બદલે વેલાઇન જોડાઈ કેમ જાય છે? કારણ કે ગ્લુટામિક એસિડનો જનીન સંકેત છે જીએએ અથવા તો જીએજી, બે સંકેતો છે એના, જીએજી. હવે આ જીએએ કે જીએજીને બદલે જીયુએ કે જો જીયુજી થઈ જાય તો શું થયું? એની જગ્યાએ યુ થઈ ગયું. હવે એની જગ્યાએ જ્યારે યુ થઈ ગયું એટલે શું થયું? તો કે ભાઈ ગ્લુટામિક એસિડને બદલે વેલાઇન સંકેત સ્થાન પામી જાય, અને વેલાઇન સ્થાન પામી જાય એટલે સિકલ સેલ એનેમિયા થઈ જાય. અહીંયા જુઓ, એને રિપ્લેસમાં યુ આવ્યું તો આને કહીશું પોઈન્ટ મ્યુટેશન, એટલે કે પોઈન્ટ મ્યુટેશનને કારણે થતો રોગ છે sickle cell anaemia. Down syndrome એ તો રંગસૂત્રની એન્યુપ્લોઇડીનું નામ છે, ખબર છે ને? ડાઉન સિન્ડ્રોમ એટલે શું? એકવીસમી જોડમાં ટ્રાઇસોમી, એટલે આ દૈહિક રંગસૂત્રની એન્યુપ્લોઇડી છે. ટર્નર સિન્ડ્રોમ તો એક્સ ઝીરો, સ્ત્રીઓમાં એક્સ એક્સ લિંગી રંગસૂત્ર હોય એના બદલે એક્સ ઝીરો. ઓકે, ક્લાઇનફેલ્ટર સિન્ડ્રોમના તો કે ભાઈ એમાં એક્સ એક્સ વાય, પુરુષમાં એક્સ વાય હોય એના બદલે એક એક્સ વધી જાય. તો આ બધા તો રંગસૂત્રની સંખ્યામાં થતા ફેરફારોને કારણે થયેલા રોગો છે. જ્યારે આ સિકલ સેલ એનેમિયા એ પોઈન્ટ મ્યુટેશનનો એક્ઝામ્પલ છે. અહીંયા એક ક્રમ આપ્યો છે. હવે ક્રમ સાથે બહુ બહુ ઝાઝો કંઈ અર્થઘટન નથી. નીચેનામાંથી કયા વિકલ્પ મુજબ રીડિંગ ફ્રેમ બદલાશે નહીં? શું નવમાં અને દસમા સ્થાને ન્યુક્લિયોટાઇડનો ઉમેરો? આ પહેલું, બીજું, ત્રીજું, ચોથું, પાંચમું, છઠ્ઠું, સાતમું, આઠમું, નવમું. હવે નવમા સ્થાને એટલે કે અહીંયા આ જગ્યાએ કોઈ ઉમેરાયો, પણ કયો? નવમા સ્થાને એક ઉમેરાયો, દસમા સ્થાને એક ઉમેરાયો, તો એના કારણે શું થશે? એટલે નવ અને પછી દસ, એટલે અહીંયા અહીંયા બે ઉમેરાઈ જશે. તો શું થશે? તો કે અહીંયા સુધીના જનીન સંકેતો એવા ને એવા રહેશે, પણ પછીના બધા જનીન સંકેતો બદલાઈ જશે, બદલાઈ જશે અને રીડિંગ ફ્રેમમાં ફેરફાર થઈ જશે, એટલે આ જવાબ નહીં આવે.
ત્રીજા સ્થાને એક ન્યુક્લિયોટાઇડનો કોઈ પણ એક ઉમેરાય તો પણ રીડિંગ ફ્રેમ બદલાય. લોપ થાય છે બેનો તોય રીડિંગ ફ્રેમ બદલાય. હા, દસ અગિયાર બારમાં સ્થાને આ નવ થઈ ગયા એટલે અહીંયા હવે દસ અગિયાર ને બાર અહીંયા આવશે. એ સ્થાને ન્યુક્લિયોટાઇડનો લોપ થઈ જાય એટલે આ આખે આખો એયુજી નીકળી જાય, કંઈ વાંધો નહીં. એ નીકળી જશે તો પાછળનું જનીન સંકેત સીસીજી એજીસી એ તો એનાય રહેશે, એટલે રીડિંગ ફ્રેમ બદલાશે નહીં. તેમ છતાં આને કહેવાય તો ફ્રેમ શિફ્ટ મ્યુટેશન જ હો ભાઈ. હા, કહેવાય શું? ફ્રેમ શિફ્ટ મ્યુટેશન જ કહેવાય. પણ જ્યારે ફ્રેમ શિફ્ટ મ્યુટેશનમાં ત્રણના ગુણાંકમાં ત્રણ છ કે નવ એમ ગુણાંકમાં જનીન સંકેતોનો ઉમેરો કે લોપ થાય તો પાછળની બધી જ રીડિંગ ફ્રેમ બદલાય નહીં. આને આપણે frame shift insertion or frame shift deletion એવા નામથી ઓળખીએ છીએ. ઉમેરા થાય તો ઇન્સર્શન, લોપ થાય તો ડિલીશન, પણ રીડિંગ ફ્રેમ બદલાશે નહીં. મિત્રો, આ બધાય ફ્રેમ શિફ્ટ મ્યુટેશનના જ એક્ઝામ્પલ છે. આ પણ ફ્રેમ શિફ્ટ, આ પણ, આ પણ, આ પણ બધા ફ્રેમ શિફ્ટ મ્યુટેશન જ છે. પણ એમાં જો ત્રણના ગુણાંકમાં ફ્રેમ શિફ્ટ મ્યુટેશન થાય તો રીડિંગ ફ્રેમ બદલાય નહીં, કારણ કે આખો જનીન સંકેત જ નીકળી જાય છે અથવા જનીન સંકેત જ ઉમેરાઈ જાય છે, એટલા માટે. આગળનો સવાલ, નીચે ટીઆરએનએ ની આકૃતિ આપેલ છે, એમિનો એસિડ કયા સ્થાને જોડાશે? બહુ સરળ વાત છે મિત્રો કે અહીંયા આપ્યું છે પી, અહીંયા છે ક્યુ, આર અને એસ. તો સીધી વાત છે, આ ક્યુ જે છે ત્યાં એન્ટીકોડોન છે અને આર છે ત્યાં જની એમિનો એસિડ જોડાવાના છે, એટલે અહીંયા જવાબ આપીશું આર. આર એટલે સી. ઓકે, બહુ સહેલો સવાલ છે. એસઆરએનએ તરીકે પણ ઓળખાય છે, એસ ફોર સોલ્યુબલ. તમે જાણો છો કે કોષરસમાં ટીઆરએનએ એકસઠ પ્રકારના હોય. પ્રોટીન સંશ્લેષણ સમયે કોષરસમાંથી ચોક્કસ એમિનો એસિડના ગ્રહણ કરી કોષરસ સુધી લાવવાનું, એટલે કે રિબોઝોમ સુધી લાવવાનું કાર્ય કરે છે. અને આ જ્યારે કાર્યરત ન હોય ત્યારે કોષરસમાં દ્રાવ્ય સ્વરૂપે હોય છે, દ્રાવ્ય એટલે કે સોલ્યુબલ, અને એટલા માટે ટીઆરએનએને એસઆરએનએ તરીકે પણ ઓળખવામાં આવે છે. એટલે ટીઆરએનએ એસઆરએનએ તરીકે પણ ઓળખાય છે. ઓકે મિત્રો, તો આ ટોપિક્સ હતા ટીઆરએનએ અને જનીન સંકેતો વિશે. આશા રાખીએ કે તમને આ એમસીક્યુ કરવાની બહુ મજા આવી હશે. મળીએ નેક્સ્ટ એપિસોડમાં. Thank you.